ક્યારેક એવી ખાંસી આવે ને જે અટકવાનું નામ જ ન લે, નહીં? આપણે બધાએ ક્યારેક તો અનુભવ્યું જ હશે.
હા, બરાબર. ઘણીવાર બહુ પરેશાન કરી દે.
આજે આપણે એવી જ એક લાંબા સમયથી ચાલતી ખાંસીની સમસ્યા પર વાત કરીશું. એક કેસ છે સુરતના મીનાબેનનો, જેમને છ મહિનાથી તકલીફ હતી.
હમ
આપણે આયુર્વેદના દૃષ્ટિકોણથી આ સ્થિતિ, જેને કાસરોગ કહેવાય છે, તેને સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ.
આપણી પાસે વૈદ ડોક્ટર સંજય પી વર્માનો એક લેખ છે અને એમણે કરેલો એક વાસ્તવિક કેસ સ્ટડી પણ છે.
હા, ડોક્ટર વર્માનું કામ આ ક્ષેત્રમાં જાણીતું છે.
તો ચાલો આ ચર્ચામાં એ સમજીએ કે આયુર્વેદ કેવી રીતે ફક્ત લક્ષણો દબાવવાને બદલે સમસ્યાના મૂળ સુધી પહોંચે છે.
બિલકુલ. આયુર્વેદમાં તમે કહ્યું એમ ખાંસી એટલે કાસરોગ, પણ એ ખાલી ગળાની તકલીફ નથી.
અચ્છા.
હા, એ શરીરમાં રહેલા ત્રણ મુખ્ય દોષ, વાત, પિત્ત અને કફ, એમના અસંતુલનનો એમ કે ઇશારો છે.
હમ વાત, પિત્ત, કફ.
હા, ડોક્ટર વર્માના લેખ મુજબ કાસરોગના મુખ્ય પ્રકારો છે. પહેલો છે વાતજ કાસ.
વાતજ કાસ.
હમ એટલે સૂકી ખાંસી.
એટલે કે?
આમાં કફ ઓછો હોય, ક્યારેક બિલકુલ નહીં. ખાંસી સૂકી, અવાજવાળી હોય, છાતીમાં દુખાવો પણ થઈ શકે.
અને આ ક્યારે વધારે જોવા મળે?
આ શિયાળામાં, જ્યારે હવા ઠંડી અને સૂકી હોય ને, ત્યારે વાત દોષ વધે અને આ તકલીફ વધી શકે.
હા, શિયાળામાં સૂકી ખાંસીની ફરિયાદ ઘણા કરે છે. બરાબર. બીજા પ્રકારો કયા છે?
બીજો મુખ્ય પ્રકાર છે કફજ કાસ, મતલબ કે ભીની ખાંસી.
ભીની ખાંસી, ઓકે.
આમાં ઘાટો, ચીકણો કફ વધારે નીકળે, છાતીમાં ભારેપણું લાગે. આ ખાસ કરીને ચોમાસામાં વધારે પરેશાન કરે છે.
ચોમાસામાં, કારણ કે ભેજ વધે એટલે.
બરાબર. વાતાવરણમાં ભેજ વધે, શરીરમાં કફ દોષ વધે, એટલે આ પ્રકારની ખાંસી જોર કરે.
અને ત્રીજો પ્રકાર?
ત્રીજો છે પિત્તજ કાસ. આમાં કફ પીળો કે લીલો હોઈ શકે, સાથે શરીરમાં થોડી ગરમી લાગે, તાવ જેવું પણ લાગે ક્યારેક.
અચ્છા.
આ ગરમ મોસમમાં, એટલે કે ઉનાળામાં, પિત્ત વધવાથી વધુ જોવા મળે છે. એટલે જોયું ને, મોસમ પ્રમાણે દોષ બદલાય અને ખાંસીનો પ્રકાર પણ.
ખરેખર આ સમજવા જેવું છે. ઋતુ પ્રમાણે પણ આટલો ફરક પડે. તો હવે પેલા મીનાબેનની વાત કરીએ. પિસ્તાલીસ વર્ષના, છ મહિનાથી સતત ખાંસી હતી.
હમ
ઘણી દવાઓ લીધી, પણ લાંબી રાહત નહોતી અને ખાસ તો ચોમાસામાં તકલીફ વધી જતી હતી. ડોક્ટર વર્મા પાસે ગયા ત્યારે શું નિદાન થયું?
ડોક્ટર વર્માએ એમનું આયુર્વેદિક નિદાન કર્યું. એમને કફવાત જ કાસ હતો.
કફ વાત જ, એટલે કફ અને વાત બંને?
હા, બરાબર.
એમના શરીરમાં કફ અને વાત આ બંને દોષનું અસંતુલન હતું અને ચોમાસામાં આ બંને દોષોની અસર વધી જાય એટલે તકલીફ વધતી હતી.
ઓકે.
આ નિદાનના આધારે પછી એમની પૂરી સારવાર યોજના બની. એમાં આંતરિક દવાઓ હતી, જેમ કે કેટલીક જડીબુટીઓ શ્વાસનળીને શાંત કરે, કફ છૂટો પાડે એવી.
દાખલા તરીકે કોઈ નામ?
હા, જેમ કે સિતોપલાદી ચૂર્ણ મધ સાથે આપ્યું. પછી ફેફસાને બળ મળે, સોજો ઉતરે એ માટે વસાવલેહ, કંઠકારી ચૂર્ણ જેવા મિશ્રણો.
હમ
દોષોનું સંતુલન કરવા દશમૂલ ક્વાથ જેવો ઉકાળો અને અમુક સૂક્ષ્મ ભસ્મ, જેમ કે અભ્રક ભસ્મ, એનો પણ ઉપયોગ થયો.
એટલે ફક્ત લક્ષણ નહીં પણ મૂળ દોષો પર કામ કર્યું. સરસ. આ સિવાય બીજું કંઈ હતું સારવારમાં? ફક્ત દવાઓ જ?
ના ના, આયુર્વેદ હંમેશા હોલિસ્ટિક અપ્રોચ રાખે છે, એટલે આંતરિક દવાઓ સાથે બાહ્ય ઉપચાર પણ હતા.
બાહ્ય ઉપચાર, જેમ કે?
જેમ કે નસ્ય, એટલે નાકમાં ઔષધીય તેલના ટીપા નાખવાની ક્રિયા. એનાથી શ્વસન માર્ગ ખુલે, સાફ થાય.
અચ્છા.
પછી ભાપતી, એટલે કે સ્ટીમ, તુલસી કે દશમૂલના ઉકાળાની વરાળ લેવાની. એનાથી જામેલો કફ ઓગળે.
હા, વરાળ લેવાનું તો આપણે સાંભળ્યું છે.
અને સરસવના તેલમાં અજમો અને સિંધાલુણ નાખીને છાતી અને પીઠ પર હળવી માલિશ કરવાનું પણ સૂચવ્યું. એનાથી દુખાવો અને જકડાઈ ઓછી થાય.
હમ
અને સાથે આહાર પરેજી તો ખરી જ. ઠંડા, ખાટા પદાર્થો, દૂધ દહીંની બનાવટો બંધ. હળદરવાળું ગરમ દૂધ અને હળવો ગરમ સુપાચ્ય ખોરાક લેવાનો.
વાહ, આ તો ખરેખર બહુ જ વિસ્તૃત અને વ્યક્તિગત સારવાર લાગે છે. તો પરિણામ કેવું રહ્યું મીનાબેન માટે?
પરિણામ ખૂબ જ ઉત્સાહજનક હતું. ફક્ત દસ દિવસમાં જ એમ કે લગભગ પચાસ ટકા જેટલી રાહત મળી ગઈ.
ફક્ત દસ દિવસમાં? સરસ.
હા, અને એક મહિનામાં તો શ્વાસ લેવામાં ઘણી સરળતા થઈ ગઈ. રાત્રે જે ખાંસીને લીધે ઊંઘ બગડતી હતી એ બંધ થઈ ગયું.
બહુ મોટી રાહત કહેવાય.
અને લગભગ પિસ્તાલીસ દિવસની નિયમિત સારવાર અને પરેજી પછી તેઓ પૂરેપૂરા સ્વસ્થ થઈ ગયા.
અરે વાહ!
અને મહત્વની વાત એ છે કે એ પછીના ચોમાસામાં પણ એમને ખાંસી પાછી ફરી નહીં. આ બતાવે છે કે મૂળ કારણ પર કામ થયું એટલે સ્થાયી પરિણામ મળ્યું.
ખૂબ સરસ. આ આખો અનુભવ ખરેખર પ્રેરણાદાયક છે. આ પરથી આપણે શું મુખ્ય બોધપાઠ લઈ શકીએ?
મુખ્ય વાત એ જ છે કે આયુર્વેદ રોગના લક્ષણોને એમ કે ખાલી દબાવતું નથી, એ રોગના મૂળ કારણ સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે.
હમ
એ દોષોનું સંતુલન પાછું લાવવા પર ભાર મૂકે છે. પાચન સુધારીને આમ બનતું અટકાવે છે. આમ મતલબ શરીરમાં જમા થયેલા વિષાક્ત પદાર્થો.
ઓકે.
શ્વસન માર્ગને શુદ્ધ કરે છે અને શરીરની જે કુદરતી રોગપ્રતિકારક શક્તિ છે, જેને ઓજસ કહેવાય, એને વધારે છે.
આ એક એક પૂરો સર્વાંગી અભિગમ છે.
એટલે જ પેલું ડોક્ટર વર્માનું વાક્ય બહુ અગત્યનું છે, નહીં? સતત ખાંસી સાવધાન રહેવાનો સંકેત છે, એને દબાવશો નહીં.
બિલકુલ, આ જ મુખ્ય સંદેશ છે.
આ અભિગમ કદાચ થોડો સમય માંગી લે, પણ પરિણામ લાંબા ગાળાનું અને સ્થાયી મળે એવું લાગે છે.
ચોક્કસપણે. અને આ માત્ર ખાંસી માટે નહીં, પણ શરીરમાં થતી ઘણી લાંબી જટિલ સમસ્યાઓ માટે પણ આ જ સિદ્ધાંત લાગુ પડે છે. શરીરની પોતાની સ્વસ્થ થવાની શક્તિને જાગૃત કરવી.
તો આજની આપણી આ વાતચીતનો સાર એ જ કે આપણા શરીર જે સંકેતો આપે છે, જેમ કે લાંબા સમયની ખાંસી, એને અવગણવાને બદલે એના મૂળ કારણને સમજવું જોઈએ.
બરાબર.
સ્વાસ્થ્ય પ્રત્યે આવી સજાગતા જ સાચી તંદુરસ્તી તરફ દોરી જાય છે.
આ રસપ્રદ ચર્ચા માટે ખૂબ ખૂબ આભાર.
આશા રાખીએ કે આ માહિતી આપણા શ્રોતાઓને ઉપયોગી થશે. ભવિષ્યમાં આપણે આયુર્વેદના બીજા પાસાઓ પર પણ આવી જ ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, જરૂર. ઘણું બધું છે વાત કરવા જેવું. આપણે પેલો ત્રિદોષ સિદ્ધાંત છે, એને વધુ સરળતાથી સમજી શકીએ.
હા, એ બહુ રસપ્રદ રહેશે.
અથવા આયુર્વેદિક દિનચર્યા એટલે કે ડેલી રૂટીન અને ઋતુચર્યા, સિઝનલ રૂટીન, એનું શું મહત્વ છે.
હમ.
રસોડાની વસ્તુઓમાંથી બનતા ઘરગથ્થુ ઉપચારો, આહાર અને પાચન વિશે પણ આયુર્વેદ ઘણું ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપે છે.
ચોક્કસ. શક્યતાઓ ઘણી છે. ફરી મળીશું આવા જ કોઈ વિષય સાથે. ખૂબ ખૂબ આભાર.
આભાર.